સ્ટેટ મોનિટરિંગ સેલે અંકલેશ્વરના નોગામા ગામની સીમમાં ઇંગ્લિશ દારૂના રૂપિયા એક પોઈન્ટ છ કરોડના મુદ્દામાલ સાથે પાંચ આરોપી ઝડપી પાડ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલે સપ્તાહમાં બીજું મોટું કૌભાંડ ખુલ્લું પાડ્યું હતું. નોગામા ગામની સીમમાં આલ્કેમ કંપની પાછળ ખેતરમાં સિમેન્ટિંગ મશીન ટ્રકમાંથી રૂપિયા સિત્યાસી પોઈન્ટ બ્યાસી લાખનો દારૂનો મળી કુલ એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બુટલેગર દ્વારા અવાવરું જગ્યામાં કટિંગ કરતી વેળા રંગે હાથ ઝડપાયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અંકલેશ્વર નોગામા ગામની સીમમાં આલ્કેમ કેમિકલ ફેક્ટરી પાછળ ઇંગ્લિશ દારૂ ભરેલા ત્રણ વાહનો મળી કુલ એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. મળતી માહિતી અનુસાર, સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના નોગામા ગામે અલ્કેમ કેમિકલ ફેક્ટરીની પાછળના ખેતરમાં દારૂ કટિંગ વેળા ચોક્કસ માહિતી આધારે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે કુલ પિસ્તાલીસ હજાર પાંચસો ચાર ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત અંદાજે સિત્યાસી પોઈન્ટ સિત્યાસી લાખ બ્યાસી હજાર બસો બોતેર થાય છે. તે ઉપરાંત પોલીસે છ મોબાઈલ ફોન કિંમત એકતાલીસ હજાર, ત્રણ વાહન કિંમત અઢાર લાખ અને રોકડ રૂપિયા બે હજાર નવસો છ મળી કુલ મુદ્દામાલ કિંમત એક કરોડ છ લાખ છવ્વીસ હજાર બસો બત્રીસનો જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે પાંચ આરોપીને પકડીને બી ડિવિઝન પોલીસ મથકે અંકલેશ્વરને સોંપ્યા હતા. Yakub Patel, Bharuch.